જય શ્રી કૃષ્ણ. બેની તે બાંધે અમર રાખડીને તેની રક્ષા કરે મારો નાથ રે, વીર તને ખમ્મા ખમા. બેની તે બાંધે અમર રાખડીને એની રક્ષા કરે દીનોનાથ રે, વીર તને ખમ્મા ખમા. માડીના જાયા બાંધુ રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ખમ્મા ખમા. માડીના જાયા તને બાંધુ રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ખમ્મા ખમા. બેનડી માંગે વીરા એટલું ને તમને રાખો હૈયામાં હેત રે, વીર તને ખમ્મા ખમા. બેનડી માગે વીરા એટલું ને તમે રાખો હૈયામાં હેત રે, વીર તને ખમ્મા ખમા. બેનીએ લીધા વિના વારણાને પ્રભુ કરે વીરાના કોડ રે, વીર તને ખમ્મા ખમા. બેનીએ લીધા વારણાને પ્રભુ પૂરે વીરાના કોડ રે, વીર તને ખમ્મા ખમા. વેલો મારો કે મજાનો ને જડે નહીં જગમાં એની જોડ રે, વીર તને ખમ્મા ખમા. વેલો મારો કે મજાનો જડે નહીં જગમાં એની જોડ રે, વીર તને ખમ્મા ખમા. ભાઈ બહેનના હેતનો ખજાનો ને બંધાણો રાખડીના તાર રે, વીર તને ખમ્મા ખમા. ભાઈ બહેનના હેતનો ખજાનો બંધાણો રાખડીના તાર રે, વીર તને ખમ્મા ખમા. ભાઈ બેનના હેતને ને દુખીને નજર ન લાગે રે, વીર તને ખમ્મા ખમા. ભાઈ બેનના હેતને દુનિયાની નજર ન લાગે રે, વીર તને ખમ્મા ખમા. જુગ જુગ જીવો મારા વીર લાલ, તારી રક્ષા કરે મારો નાથ રે, વીર તને ખમ્મા ખમા. જુગ જુગ જીવો મારા વીર લાલ, તારી રક્ષા કરે દીનોનાથ રે, વીર તને ખમ્મા ખમા. વિપત પડે વેલો આવજે એવા દેજો બેનીને કોલ રે, વીર તને ખમ્મા ખમા. વિપત પડે વેલો આવજે એવા દેજો બેનીને કોલ રે, વીર તને ખમ્મા ખમા. બેની તે બાંધે અમર રાખડીને એની રક્ષા કરે દીનોનાથ રે, વીર તને ખમ્મા ખમા. બેની તે બાંધે અમર રાખડીને એની રક્ષા કરે દીનોનાથ રે. બેન વીર તને ખમા ખમા. બેનીતે બાંધે અમર રાખડીને એની રક્ષા કરે દીનોનાથ રે, વીર તને ખમા ખમા. જય શ્રી કૃષ્ણ. ભાઈ બહેનના હેતને ને સર્વ જગતને સર્વને મારા જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.